આઠ અને નવ એપ્રિલના રોજ રાષ્ટ્રીય અધિવેશન કોંગ્રેસનું યોજવામાં આવ્યું. ખૂબ જ સારી રીતે આ રાષ્ટ્રીય અધિવેશન યોજાયું. આ રાષ્ટ્રીય અધિવેશનને લઈને જેટલા પણ નેતાઓ છે, કાર્યકર્તાઓ છે, આગેવાનો છે, જેટલા સમર્થકો છે કોંગ્રેસના, એ દરેકમાં એક હરખની હેલી જોવા મળી. પરંતુ આ બધાની વચ્ચે સૌથી મોટા સવાલો એ થઈ રહ્યા છે કે આખરે ચોસઠ વર્ષ બાદ આ રાષ્ટ્રીય અધિવેશન યોજવા પાછળના કારણો કયા કયા છે, શું આંકલન કરવામાં આવી રહ્યું છે આ બે દિવસ જે અધિવેશન યોજવામાં આવ્યું એના પર. અને હવે ફરીથી એક નવા સમાચાર મળી રહ્યા છે કે નૂતન ગુજરાત નૂતન કોંગ્રેસના નારા સાથે ફરી એકવાર પંદર અને સોળ એપ્રિલના રોજ રાહુલ ગાંધી ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. હાલાકી ગુજરાત સિવાય પણ તેઓ અન્ય બીજી ઘણી ખરી જગ્યાએ જવાના છે, પરંતુ ફરી એક વખત તેઓ ગુજરાતની નગરી પર વાપસી કરી રહ્યા છે, ફરી તેઓ ગુજરાત આવી રહ્યા છે, એવા એંધાણ સેવાઈ રહ્યા છે અને આવી રહ્યા છે તે સો ટકાની વાત છે. આ બધાની વચ્ચે હવે ફરીથી એક વખત જે નેતાઓ છે એમાં એક અસમંજસનો માહોલ છે. જે નેતાઓ સક્રિય છે એ નેતાઓમાં ક્યાંક ને ક્યાંક હરખની હેલી જોવા મળી રહી છે, પરંતુ જે નેતાઓ કોંગ્રેસ પાર્ટીમાં હોવા છતાં જે સક્રિય નથી એમાં ક્યાંક ને ક્યાંક અસમંજસ જોવા મળી રહી છે. એક ડર, એક ભયનો માહોલ જોવા મળી રહ્યો છે કે હવે પાછા રાહુલ ગાંધી કેમ ગુજરાતે આવી રહ્યા છે. આ બધાની વચ્ચે જ્યારે આઠ અને નવ માર્ચના રોજ રાહુલ ગાંધી ગુજરાતના પ્રવાસી હતા ત્યારે રાહુલ ગાંધીએ ઘણા ખરા નેતાઓને ખખડાવી દીધા હતા અને ઘણી ખરી આડકતરી રીતે અમુક નેતાઓની હકાલપટ્ટી કરવાની પણ વાત કરી હતી. હકાલપટ્ટી જે શબ્દ હું વાપરી રહી છું, હકાલપટ્ટીનો મતલબ એવો નહીં કે એમને ડાયરેક્ટ એવું કહી દેવાનું કે તમે પાર્ટીથી ભાઈ બહાર જતા રહો, એવો મતલબ એનો થાય છે કે ધીરે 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 એમને સાઇડલાઇન કરવાના, એમને મુખ્ય ચહેરાઓ તરફ આગળ નહીં વધારવાના. એ પ્રમાણે રાહુલ ગાંધીએ હકાલપટ્ટીની વાત પણ કરેલી, આડકતરી રીતે વાત કરવામાં આવી હતી. હવે આ બધાની વચ્ચે જે પંદર અને સોળ એપ્રિલના રોજ રાહુલ ગાંધી ગુજરાતના પ્રવાસે ફરી એક વખત આવી રહ્યા છે. હવે આ ગુજરાતમાં આવવા પાછળના કારણો શું છે, શું પ્લાન છે, કેમ રાહુલ ગાંધી રાષ્ટ્રીય અધિવેશનમાં પણ હાજરી આપી અને હવે રાહુલ ગાંધીને શું રહી જાય છે જેથી કરીને તેઓ બીજી વખત ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે, એ મુદ્દા પર આજે ચર્ચા કરીશું. મુદ્દાઓ ઘણા બધા છે, કેમ આવી રહ્યા છે, શું પ્લાન છે એ વિશે પણ ચર્ચા કરવી છે. સૌપ્રથમ આપણે ચર્ચા કરવી છે કે બે હજાર સત્યાવીસની જે વિધાનસભાની ચૂંટણી આવી રહી છે, ચૂંટણીમાં રાહુલ ગાંધી હવે કોંગ્રેસ પાર્ટીના જે નેતાઓ છે, જે સક્રિય નેતાઓ છે, જે આગેવાનો છે, એમને આગળ લઈને એ કેવી રીતે બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીમાં કમબેક કરે છે, કેવી રીતે તેઓ આગળ વધશે તે મુદ્દાઓ પર એ પ્લાન કરવાના છે, ચર્ચાઓ કરવાના છે. આખરે ત્રીસ વર્ષ ભારતીય જનતા પાર્ટીએ રાજ કર્યું છે એટલે કોંગ્રેસ હવે ક્યાંક ને ક્યાંક લડી લેવાના મૂડમાં જોવા મળી રહી છે. કોંગ્રેસને એવું છે કે બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીમાં ક્યાંક ને ક્યાંક જે કોંગ્રેસની વોટ બેંક છે તેનો ઉપયોગ તો કરવો પડશે, એટલે વિધાનસભાની ચૂંટણી માટેની પણ આ તૈયારીઓ હોય તેવું લાગી રહ્યું છે. હવે પ્લાનની વાત કરું તો પ્લાનમાં સૌથી પહેલા જ્યારે પણ આ આઠ અને નવ એપ્રિલના રોજ આ રાષ્ટ્રીય અધિવેશન કરવામાં આવ્યું, રાષ્ટ્રીય અધિવેશનમાં પણ મારો પણ ગ્રાઉન્ડ રિપોર્ટ હતો. જે પ્રમાણે મને લાગી રહ્યું છે એ પ્રમાણે આ તમામ મુદ્દાઓ પર પ્લાન હવે કરશે રાહુલ ગાંધી. પહેલા તો એક ટીમ બનીને નેતાઓનું આંકલન કરશે, એટલે કે ટીમ બનાવવામાં આવશે જે સક્રિય નેતાઓ છે, કયા પ્રકારના કામ કરી રહ્યા છે, શું એ જે પ્રજા છે તેના પ્રશ્નોનું નિરાકરણ લાવી રહ્યા છે કે નહીં, કે રીતે કેવી રીતે તેઓ કામ કરશે, એક ટીમનું એક ટીમ બનાવવામાં આવશે ને તેના પર આંકલન કરવા માટે સક્રિય નેતાઓની જરૂર છે, એવો એક પ્લાન બનાવવામાં આવશે. આ પછી જે જિલ્લા પ્રમુખની વરણી કરવામાં આવશે. જિલ્લા પ્રમુખની વરણી એટલા માટે કહી રહી છું અને આ પ્લાન છે અને વરણી કરવામાં આવશે તેવી શક્યતાઓ નહીં, hundred and ten percent guarantee છે, કારણ કે જિલ્લા પ્રમુખની વરણી કરવામાં આવશે. કારણ કે જિલ્લા પ્રમુખની વરણી એટલા માટે કરવામાં આવશે કે જે તે જિલ્લામાં જિલ્લા પ્રમુખ છે તો પ્રમુખ જે તે જિલ્લામાં પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે, કોંગ્રેસના જે સમર્થકો છે, અન્યથા બીજા જે લોકો છે, કારણ કે કોંગ્રેસ વિપક્ષ પાર્ટી છે એટલે સત્તા પક્ષ સામે અમુક લોકોને રોષ પણ હોય, એટલે રોષ વ્યક્ત કરે ક્યાં લોકો, એ વિપક્ષ પાર્ટી સામે કરે. એટલે વિપક્ષ જો જિલ્લા પ્રમુખની વરણી કરશે તો જે લોકોના પ્રશ્નોનું નિરાકરણ નથી આવતું એ લોકો જશે વિપક્ષ પાસે ને વિપક્ષ જે નિરાકરણ પ્રશ્નોનું લાવવાનું છે તેના સમાધાન સુધી પહોંચશે. એટલે જિલ્લા પ્રમુખની વરણી અહીંયા ક્યાંક ને ક્યાંક કરવી જરૂરી લાગી રહી છે. તો જિલ્લા પ્રમુખની વરણી કરવી આ થઈ પહેલી વાત. હવે બીજી વાત એ છે, બીજો પ્લાન એમનો એવો હોઈ શકે કે યુવા નેતાઓને પ્રાધાન્ય આપવામાં આવશે. યુવા નેતાઓને પ્રાધાન્ય આપવામાં કેમ આવશે એના પાછળના ઘણા બધા કારણો છે. કારણ કે રાહુલ ગાંધી જ્યારે આઠ અને નવ માર્ચના રોજ ગુજરાતના પ્રવાસે હતા ત્યારે ગુજરાતના પ્રવાસે હતા ત્યારે એમને જે એક મીટિંગ, એક કાર્યક્રમ કર્યો હતો તેમાં એમને ઘણા ખરા નેતાઓનો ઉધડો પણ લીધો હતો અને એ જે નેતાઓનો ઉધડો લેતો હતો એમાં વરિષ્ઠ નેતાઓનો સમાવેશ થતો હતો. વરિષ્ઠ નેતાઓને ખબર છે કે અહીંયા અમારો જ ઉધડો લેવામાં આવી રહ્યો છે, પરંતુ એ કે કોને કે હા ભાઈ અમે આ પ્રકારની કામગીરી કરી છે, પરંતુ રાહુલ ગાંધીને ખબર છે કે પાર્ટીમાં કોણ સક્રિય છે અને કોણ નિષ્ક્રિય છે. એટલે રાહુલ ગાંધીએ એવા મેણા ટોણા મારીને એમ પણ કહ્યું હતું એ સમયે કે મારી પાર્ટીમાંથી ચાળીસ થી પચાસ નેતાઓ ઓછા થઈ જશે તો એ ભાઈ આપણને કંઈ ફરક પડે એમ નથી. એટલે આ બીજો પ્લાન એવો હોઈ શકે કે જે યુવા નેતાઓ છે તેમને પ્રાધાન્ય આપવામાં આવે, યુવા નેતાઓને જે નેતાઓ જે આગળ લઈ જાય, જે નિરાકરણો, જે પ્રશ્નોના નિરાકરણો છે એ યુવા નેતાઓ લાવી શકે, એ માટે યુવા નેતાઓને પ્રાધાન્ય આપવાની વાત કરવામાં આવશે.
યુવા નેતાઓને કેમ કહી રહી છું? કારણ કે જ્યારે યુવા નેતા કોઈ પણ પ્રકારનો પ્રશ્ન ઉઠાવે છે ત્યારે એમની પાછળ કોઈ પણ સિનિયર નેતાઓ હોતા નથી, કારણ કે સિનિયર નેતાઓ શું છે, એસીના ઓફિસમાં બેસી રહેવામાં મશગુલ છે. એમને એમ છે કે આપણે સિનિયર છીએ ભાઈ, આપણે કોઈ પણ યુવા નેતા બળબડ કરે એની પાછળ જવાનું નહીં. એટલે રાહુલ ગાંધી એવું વિચાર્યું છે કે હવે જેટલા યુવા નેતાઓ છે એમને પ્રાધાન્ય આપવામાં આવશે અને એમના અંદર જે પાર્ટીને આગળ વધારવાના જેટલા પણ પ્લાનિંગ અને પ્લોટિંગ્સ છે તેમનું પણ અહીંયા ધ્યાન આપવામાં આવશે. હવે બીજું એવું છે, આ થયું બીજું, હવે ત્રીજો પ્લાન કદાચ એમનો એ હોઈ શકે કે વરિષ્ઠ નેતાઓ જે સક્રિય નથી તેમને હવે નિવૃત્તિ આપવામાં આવે. નિવૃત્તિ આપવામાં એટલે એવું નહીં કે હકાલપટ્ટી કરો અને પકડી પકડીને ભાઈ ચલ તું કામ નથી કરતો જા તું પાર્ટીને બહાર, તું કામ નથી કરતો તું પણ પાર્ટીની બહાર જા, એવું નહીં, પણ ધીરે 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 અમને સાઇડલાઇન કરવાના. અને જે સિનિયર નેતાઓ છે એમને એ પણ ખબર છે કે ભાઈ અમે કામ કરતા નથી, ખાલી અમને મસ્ત મજાની ઓફિસ મળી છે એસી વાળી, અમે બેસી રહેવાના છે. એટલે રાહુલ ગાંધી એવા તો નથી કે એમને ખબર ન પડે કે ભાઈ કયો માણસ પાર્ટીનો કામનો માણસ છે ને કયો પાર્ટી કામ બહારનો માણસ છે. એટલે એ પ્રમાણે જે સક્રિય નેતાઓ નથી, સિનિયર નેતાઓ, સક્રિય નેતાઓ નથી, એમને હવે ધીરે ધીરે નિવૃત્તિ તરફ લઈ જવાનો પણ એક પ્લાન હોઈ શકે. આ સાથે મેં એક વાત કરી કે જિલ્લા પ્રમુખની વરણી કરવામાં આવે, જેથી કરીને જિલ્લા પ્રમુખ અલગ અલગ જિલ્લાઓના પ્રમુખ બને ને એમ સંગઠન મજબૂત બને ને જેમ સંગઠન મજબૂત બને એમ વિધાનસભાની બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં એક પગ પેસારો કરી શકે કોંગ્રેસ, એ માટેનું આ પ્લાનિંગ છે. આ સાથે રાજકીય કમિટી એટલે કે જે રાજકીય કમિટી છે અને જે જિલ્લા પ્રમુખ બનાવવામાં આવે એમને સંપૂર્ણ જવાબદારી આપવામાં આવે. જિલ્લા પ્રમુખ જેને પણ બનાવવામાં આવે એમને એવી જ કામગીરી સોંપવામાં આવે કે ભાઈ અહીંયા જેટલા પણ પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે એનું નિરાકરણ તમારે જ લાવવાનું છે, તમારે જ જિલ્લામાં કઈ રીતે કામગીરી કરવાની છે એનો રિપોર્ટ ખાલી આપવાનો રહેશે, બાકી બીજું બધું જ કામ રાજકીય કમિટીને કરવાનું છે અને જિલ્લા પ્રમુખની સંપૂર્ણ જવાબદારી રહેશે. આ સાથે સંગઠનને મજબૂત કરવા માટે પોલિટિકલ અફેર્સ કમિટીની પણ બેઠક થશે, બેઠક તેઓ કરશે એમની સાથે, કારણ કે હવે બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી આવી રહી છે એટલે ક્યાંક ને ક્યાંક હવે કોંગ્રેસ પાર્ટી પણ લડી લેવાના મૂડમાં છે. કોંગ્રેસ પાર્ટીએ રાષ્ટ્રીય અધિવેશન કર્યું છે એટલે પાર્ટીને એ પણ ખબર છે ઘણા ખરા લોકો ત્યાં આવ્યા હતા અને ઘણા ખરા લોકોનું એવું પણ કહેવું છે કે નૂતન ગુજરાત નૂતન કોંગ્રેસ, એટલે એવો ભાજપના ગઢમાં આવીને કોંગ્રેસનું નવસર્જન થયું, કોંગ્રેસનું મંથન થયું, પરંતુ હવે કોંગ્રેસ લડી લેવાના મૂડમાં હોય તેવું લાગી રહ્યું છે. હવે સૌથી મોટો સવાલ જે યુવા નેતાઓ છે કોંગ્રેસના એમાં થઈ રહ્યો છે કે શું અમે એક પ્રખર ચહેરો પાર્ટીનું બનશું કે નહીં? શું જે નેતાઓ સક્રિય છે એમને જે સક્રિય નથી એમને ખરેખર નિવૃત્તિ આપવામાં આવશે અને જે સક્રિય છે એમને શું એમનો ચહેરો પ્રખર બનશે કે નહીં, તે બધા જ મુદ્દાઓ પર આ ચર્ચા થશે જ્યારે રાહુલ ગાંધી પંદર અને સોળ એપ્રિલના રોજ ગુજરાતના પ્રવાસે આવશે ત્યારે. હવે આ મુદ્દા પર તમારું શું કહેવું છે મને કમેન્ટ્સમાં અવશ્યપણે જણાવજો. નમસ્કાર.